हाय गाइस, हम जा रहे हैं सोना होटल पे चाय पीने के लिए। वहाँ देखते हैं कौन मिलते हैं। चलो।
ચા પીવડાવો છે.
आरिफ भाई तो पिलाएंगे ना, हम क्या पिलाएंगे?
Gujarati Gujarati vlog.
Gujarati.
Hello, તો અમે જાવી છીએ ચા પીવા. આજનો vlog તમારા માટે. હવે ડેલી vlog આવશે, તો vlog માં બનાવો બનજો ચકાચક ફટાફટ. પછી આપણે નીકળી ગયા ચા પીવા. અને આ જુઓ, આ છે અમારું કુંભારવાડા, જે ડોનગીરીમાં વખણાય છે, એ છે અમારું કુંભારવાડા. અને આવી ગઈ છે હવે સોના હોટલ. જોઈ શકો છો તમે મિત્રો. આ રીતે હું આખો દિવસ ફરું છું અને વિડીયો બનાવવાની તલાશમાં હોઉં છું. અને આમ આમાં જુઓ, તમે જોઈ શકો છો, મારો સગો ભાઈ બેઠો છે, જે છે જહાંગીર બલોચ. અને અમે બધા ચા સાથે પીએ છીએ. અને હવે યાદ આવ્યું કે મારો મોબાઈલમાં લેમિનેશન બાકી હતું, એટલે હું પોગી ગયો લેમિનેશન કરાવવા. આ છે બજાર, જોઈ શકો છો તમે. અને આપણે બે ફોન છે, એટલે એક ફોનમાં લેમિનેશન કરાવવાનું હતું. એક ફોન કાલ નવો લીધો not ten, અને ફિફ્ટીન પ્રોમાં પણ તમે જોઈ શકો છો લેમિનેશન ચાલુ છે. તો આ છે ગુડલક મોબાઈલ. અહીંયાની સર્વિસ મને બહુ સારી લાગી, એટલા માટે હું વારા ઘડી અહીંયા જ આવું છું. અહીંયા રેટ બી રિઝનેબલ હોય છે સાવ. અને હવે હું નીકળી ગયો આપણું ગઢ, એટલે કે નવાપરા મોહબ્બત ખપે ચામાં, કેમ કે અહીંયા જ હું વધારે પડતો બેઠું છું, અહીંયા જ મારી બેઠક છે અને અહીંયા જ મને મજા આવે છે. પ્રેન્ક વિડીયો મારા વધારે પડતા તમે અહીંયાના જ જોયા હશે અને તમને મજા આવતી હશે. તો તમે ચા પીવાના શોખીન હો તો મોહબ્બત ખપે ચામાં જરૂર આવજો. અને આ છે આપણા જીગરજાન, એટલે કે આઝમભાઈ, મોહબ્બત ખપે ચાના માલિક. એટલે આમની મુલાકાત દિવસમાં ચાર વાર હું કરું છું. અહીંયા મને બેઠવામાં બહુ સુકૂન મળે છે અને ઘણા બધા પ્રેન્ક વિડીયો તમે જોયા હશે. આ છે આપણું નવાપરા, આ છે ચા. એટલે આ ચા તો ખાલી થઈ ગઈ કા, કાંઈ વાંધો નહીં. પછી ગયા આપણે બાજુના પાનના ગલીએ, તો કાકા ગીત ગાતા હતા.
તું જાહેર કરીશ, રેવા દે. એક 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 તું જાહેર કરી જવા દે.
પછી મેં કીધું, કાકા પ્લીઝ પ્લીઝ ગાઓ ગાઓ. તો કે ના ના, તું રહેવા દે, તું બધામાં વાયરલ કરો છો, તારા ફોન વાયરલ કરવાનો મતલબ છે, એટલે રહેવા દે.
એક એક કયું ગીત ગાતા હતા?
શરમાઈ ગયા, જો તમે જોઈ શકો છો, શરમાઈ ગયા. અને પછી આપણા સબસ્ક્રાઈબર મળી ગયા, એણે પણ આપણો અંદાજ કર્યો. જુઓ તમે, આંગળી કરી, આપણી સ્ટાઇલ છે જૂની. અને પછી આપણે નીકળી ગયા, એટલે કે નવાપરામાં એક લગ્ન પ્રસંગનું કામ હતું, આપણો જૂનો ધંધો છે. અને આ છે આપણો ભાઈ અસલમભાઈ મંસૂરી, જે કુલર અને લાઇટ ડેકોરેશનનું કામ કરે છે. તો આપણું કામકાજ જે જૂનું હોય તો ભૂલાય નહીં. પછી નીકળી ગયા આપણે ઇલિયાસભાઈને મળવા.
અહીંયા તું બોલાયો ને
ક્યાં?
નવાપરા.
નવાપરા છે
તો આશ્રમમાંથી તો કર્યો ફોન પછી.
એવું છે?
તો
હા હા
હે,
હા હા
ક્યાં છો તું?
હે.
મારી ના મેં
પછી હું ઇલિયાસભાઈને લઈને વયો ગયો સીધો ગુડલક મોબાઈલમાં, અને માઇક એમને લેવું હતું એટલે ટેસ્ટિંગ કરાવ્યું. પછી જોયું કે ભાઈ ટેસ્ટિંગ કેવું થાય છે. ભાઈએ ચેક કરતા હતા, તમે જોઈ શકો છો. તમારે માઇક લેવું હોય તો અહીંયા વ્યા જાજો. અને ભાઈએ જોયું પણ ભાઈના મોબાઈલમાં કંઈક પ્રોબ્લેમ હતી એટલે કનેક્ટ ન થયું, કેમ કે મોબાઈલમાં કંઈક ફોલ્ટ છે.
કઈ જોવે છે?
તો આ છે ગુડલક મોબાઈલના માલિક. હું વારંવાર આવતો બધા.
અહીંયા આવો.
બાજુ, એટલે Gujarati આપણે ઓરું પડે એટલે ત્યાં ખવાય ને બીજે કઈ પછી ડાયરેક્ટ વી ગયા પાછા સોના હોટલમાં. પાછા ઇરફાનભાઈ વાર વાર બેન ચા પીધી, કેમ કે ઇરફાનભાઈ ભેગા થાય એટલે ચા પીવી પડે. પછી એક ભાઈ આપણે એને એમ કે આપણો પ્રેન્ક ઉતારે છે, એટલે જો એ કેવા બી ગયા છે કે ભાઈ તું મને રહેવા દે, મને રહેવા દે, મારો બાપ મારી પથારી ફરી જાય, મારો બાપ મને મૂકી દે યાર તું. પછી આપણે ચા પીધી, ચા વગર તો બધું નકામું છે. અને ભાઈ જુઓ શરમાઈ જુઓ તમે ખાલી. આ છે આપણે સોના હોટલ અને આપણો મિત્ર છે, પણ છતાંય કેટલો બીવે છે કે ભાઈ તારાથી આગું રહેવાય, વિડીયો તું વિડીયો બનાવી નાખીશ ને અમારી ફાટી રહી છે. તો આ રીતે આપણી જીવનશૈલી હાલતી હોય છે આખો દિવસની. આ છે આપણો પરમ મિત્ર એટલે કે અખિલભાઈ. આપણે આવી ગયા એસટી એ મિલનભાઈને મળવા.
ઓ
હવે એકના તાર મળવા જવાનું છે હમણાં નંદગૌરભાઈ.
હાલો ચા બા પીએ.
તમે કયો પડે યાર, મારે સેટિંગ કરવું ને અત્યારે આવ્યો તો કોસ્ટ્યુમ નું સેટિંગ કર્યું અત્યારે મેં છોકરી.
અમારે આલ્બમ સોંગ આવવાનું છે, એનું શૂટિંગ.
ભાઈ મને ન લ્યો, એ મને હમણાં ન લ્યો, એ તમારું બધું આવી ગયું. મારા ફની ન બનાવી નાખતા હો. અરે ભાઈ.
તો આ છે એસટી, તમે જોઈ શકો છો ભાવનગર ડેપો એસટી. અને આ છે મિલનભાઈ, અમારું નવું સોંગ આવી રહ્યું છે આલ્બમ સોંગ, તો જોવાનું ભૂલતા નહીં મિત્રો. આ છે આપણી ફરારી. ક્યારેક ક્યારેક અમે ટેમ્પો આંકવી છીએ, અમને અભિમાન ઘમંડ નથી, ભલે બે કરોડ કમાતા હોય મહિને, પણ અમને ઘમંડ નથી. અમારે અત્યારે પાઇપ ભરવા જવાનું છે, તો વ્લોગમાં બન્યા રહેજો, બહુ મજા આવશે. આરીફભાઈ જુઓ, વન મિલિયન વાળા સેલિબ્રિટી જુઓ તમે, એ ચેક આ ચેક ગાડીના ગાભો મેરા વગર ચાલુ કરી દીધી છે.
કારીગર ન થાય.
હા, એટલે તમે કદાચ સો બસો કે વાળા ઇન્સર્ટ નાખીને ફરતા હોય તો ભૂલી જજો. આ નવસો કે વાળા જુઓ તમે. હાલો એસટી બદલા લાલ નાખી. અત્યારે આપણે પાઇપ ભરવા જઈએ. હમણાં અલ્તાફભાઈ આવે છે, અલ્તાફભાઈને તમને મેળવું છું. હવે ડેલી vlog આવશે તો જોવાનું ન ભૂલતા, સબસ્ક્રાઈબ કરી લેજો પાછા. હાલો અલ્તાફભાઈ, હા ફેરો કરવા જવાનું દોઢસો માં.
શું છે, વેચવા જવાની?
જો અમારા ગાડીઓ બતાવો તો. હા અલ્તાફભાઈ,
કપડા બગડ છે એલા વ્હાઈટ પેન.
લે, આ કપડાની પથારી ફેરવે.
કપડા નહીં હજી તો તારી ઘણું બગડ છે.
હું લેવા જવાનું, શું લેવા પેલા કહી જાઓ.
તારું કરિયર બગાડવાનું.
દોઢસો રૂપિયામાં ભાડું કરવા જવાનું, પૈસા ખાલી થઈ ગયા.
કરિયર બગાડવાનું તારું.
યુટ્યુબ વાળાની આવક ચાલુ થતા વાર લાગશે.
એનું ભાડું આ ડ્રાઇવિંગ કરે છે.
બોલો
આરીફભાઈ ના ફ્રેન્ડ બધા,
ફોટો બોટો પડાવો, ફોટો બોટો પડાવો,
અહીંયા અહીંયા
આ બધા આરીફભાઈ ના ફ્રેન્ડ આવે છે આરીફભાઈ ના મળવા.
બધા આવ્યો.
મારા વિડીયો જોવો છો, ફોલો કરો છો?
લાઈક કરો.
પાક્કું?
હા, તો યુટ્યુબમાં શું ચેનલ છે મારી?
ચેનલ અરે અરે ઇન્સ્ટામાં જો. હું તમારે યુટ્યુબ પર જોઉં છું.
યુટ્યુબમાં શું ચેનલ છે?
આર્યભાઈ ડાન્સર લખું છું એટલે આવે છે.
આવે છે ને? હા, તો સબસ્ક્રાઈબ કરજો હો, આ વિડીયો તમારો આવશે.
આ ડાયો છે બિચારો છોકરો, આ ડાયો છે બિચારો.
તમે બધા વિડીયોમાં આવશો ને?
વિડીયો ઉતારે.
તો આપણા સબસ્ક્રાઈબર મળ્યા હતા, બહુ મોટા વડીલો હતા.
તો આ ગાડી અકાલે તો ખરી, પણ મને લાગતું નથી કે ટાઈમે પોગાડે અમને. ડ્રાઈવર થોડા ધીમા છે.
બાયક એક જ છે મારી પાસે છે.
સંભળાય તો ખરી જ તે. માયક બહુ વધારે કેચઅપ કરે છે.
મારામાંથી જ આપણે
મારે માંથી લીધેલું છે, પંદર હજાર વાળું માયક વાપરેલું છે.
તમારા ધ્યાનમાં કઈ ફેરો હોય તો કહેજો.
આરીફભાઈને તમારે ફેરો આપવો,
બે મજૂર સાથે, એક ડ્રાઈવર,
બે મજૂર એક ડ્રાઈવર. હું જો કે મજૂર જ છું, તમે તારે પૈસા આપશો તો હું ઉપાડવા માંડીશ.
બસો બસો જે આપો એ.
જે આપો એ, ફૂલ નહીં તો ફૂલ નહીં પાકડી લાગે લાગે લાગે.
હાલો,
આવા સેલિબ્રિટી ન મળે. વન મિલિયન વાળા જો ટેમ્પો આંકે
તો ડબલ ભાડું લેવું પડે કા?
ડબલ ભાડું, શૂટિંગ બધું સ્ટોરી મૂકી દે. આ ફેરો કર્યો તો.
બંધ કરું ન હવે.
Okay, bye bye.
આવજો.
પછી પાછા એક સબસ્ક્રાઈબર મળ્યા હતા અને જો કેવા બી ગયા, એને એમ કે મારો પ્રેન્ક ઉતારી લે. એ છે આપણે અરબાજભાઈ નામ છે એમનું. આપણા ગ્રુપ મેમ્બર આવી ગયા ફિરોજભાઈ, જે સાડા પાંચે ઘરની બહાર નીકળે છે. એ પેલા ઘરની બહાર ન નીકળે. કોને ખબર અડાણી અંબાણીના અડધા પાર્ટનર્સમાં હોય તો કંઈ ખબર નથી, પણ હવે ઘરની બહાર બપોર પછી ચાર પાંચ વાગે જ નીકળે. અને હા મિત્રો, I hope કે આ vlog તમને સારો લાગ્યો હોય તો ડેલી vlog આ બનાવતો રહીશ, તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.